છે સ્ટીલ ટુડે. એટલે ત્યાંના જે શહેનશાહ હોય, ત્યાંના જે સુલતાન હોય, એક પ્રોટોકોલ છે કે ગમે એવડા મોટા દેશનો વડો આવે ને તો સુલતાન કોઈ દિવસ એરપોર્ટ ઉપર લેવા ન જાય. આજે પણ નિયમ છે. બાઇડન આવે તો ન જાય. જો બાઇડન આવે ને અમેરિકાથી તો પણ સુલતાન ન જાય. પણ શંકર દયાલ શર્મા જ્યારે નાઇન્ટી કે નાઇન્ટી ટુ ની અંદર મસ્કત ઓમાન કન્ટ્રીની મુલાકાતે ગયા ત્યારે પ્રોટોકોલ પહેલો તોડ્યો ત્યાંના સુલતાને, એરપોર્ટ ઉપર લેવા આવ્યા. એરપોર્ટ ઉપર લેવા આવે તો વીઆઈપી લોન્જમાં બેસી અને મહેમાનની રાહ જોવે, પણ તે દિવસે બધા આશ્ચર્યચકિત થઈ ગયા, ચાર આંખું પત્રકારોને ને બધાની, કે વીઆઈપી લોન્જમાં ન બેઠા, પણ એર ઇન્ડિયાનું વિમાન જેવું લેન્ડ થયું એટલે સુલતાન જાતે એર ઇન્ડિયાની સીડી ચડી વિમાનની અંદર જ્યાં શંકર દયાલ શર્મા બેઠા હતા એની ખુરશી સુધી ગયા મસ્કતના સુલતાન. અને જ્યારે નીચે આવ્યા આપણા રાષ્ટ્રપતિ શર્મા સાહેબ, આશ્ચર્ય તો ત્યારે થયું બધાને કે એમને જે ગાડીમાં લઈ જવાના હતા એ ડ્રાઈવરને કીધું સુલતાને કે તું બીજી કારમાં આવજે, શર્મા સાહેબની કાર સુલતાન જાતે ડ્રાઈવ કરશે. મસ્કતના સુલતાન જાતે ગાડી ભારતના રાષ્ટ્રપતિને લઈ ગયા એટલું જ નહીં, પણ એના માટે જે ડિનર નક્કી કર્યું હતું એ ડિનરની અંદર મસ્કતના ઇતિહાસમાં પહેલી વખત બન્યું કે એક પણ નોન વેજ નહીં, બધી જ આઈટમ વેજીટેરિયન હતી. અને પછી પત્રકારોએ કીધું કે આટલા બધા પ્રોટોકોલ તોડવાનું કારણ શું છે? તો કે એનું કારણ એ છે, ભારતના રાષ્ટ્રપતિ છે એમ નહીં, પણ મારા વાલિદ, મારા અબ્બાજાને જ્યારે મને પૂનાની અંદર ભણવા મોકલો ને ત્યારે શંકર દયાલ શર્મા મારા પ્રોફેસર હતા, મારા વિદ્યાગુરુ છે, એની સામે સુલતાન મસ્તક નમાવે છે. સાહેબ, આ એક શિક્ષક છે સાહેબ, આ એક વિદ્યાગુરુ છે. તમારા શિક્ષકોને તમે ભૂલી નહીં શકો, બધાના નામ તમને મોઢે છે, તમારા સહપાઠીઓના નામ તમને મોઢે છે, કારણ કે આજ જિંદગીનો ઉત્તમ સમય છે. જે સમયની અંદર તમને પાછા મોકલી દીધા, તમને વીસ પચીસ વર્ષ નાના કરી દીધા, એ માટે આ જે સંઘવી હાઈસ્કૂલનો અને આ સંઘવી હાઈસ્કૂલના તમામ જે બધા જે વહીવટદારો છે એનો દિલથી આભાર માનીને એક વખત તમારે તાલીઓથી એમને વધારવાની જરૂર છે કે તમને તમારા ભૂતકાળમાં પાછા મોકલી દીધા, તમારી કેસેટ રિવાઇન્ડ કરી દીધી અને ગોલ્ડન પીરિયડ તમને પાછો આપી દીધો સાહેબ. એટલે વિશેષ કશું જ કહેવું નથી, માત્ર બાર ને વીસ થઈ છે, બાર ને પચીસ હું ઊભો થઈ જઈશ. પાંચ મિનિટમાં એક પ્રસંગ મારે કેવો છે, એ પ્રસંગ સાંભળ્યા પછી તમને ઈચ્છા થાય તો આ સંસ્થા માટે થોડી ઘણી દાનની સરવાણી વહાવજો. બાર ને પચીસે હું વિદાય લઈશ, તમે મને થોડોક ટેકો કરજો. અને હાજી બાપા
એની ઉંમર અત્યારે છે ઇઠોતેર ઉપર વર્ષ. તો આવી ચા પીવા ઘરે,
લાવો હાર લાવો.
ચા પીવા ઘરે આવી શીખે હવે આવે સારું. આ બધા છે ને નીર છે, બધા નીર.
ત્રણ પેઢીના કલાકારો સાથે આ મરદના દીકરાએ વગાડ્યું, ત્રણ ત્રણ પેઢી.
આખા સાસણના બધા એટલે
હાજી બાપાને આપણે જોરદાર તાલીઓથી વધાવેલી. અમારે એક જણાએ ઢોલની બે બાજુ સુંદર સ્ત્રીના ચિત્રો દોરેલા. મેં કીધું તમે તો પેન્ટર લાગો છો. મને કે ના એવું કઈ નથી, આ બાજુ ફોટો છે ને મારા સાસુ છે અને આ બાજુ છે હાહુની એકની એક દીકરી છે. મને કે ઘરે બહુ હાલતું નથી ને એટલે અહીંયા ભૂખા કાઢી નાખું. બાપાએ ત્રણ ત્રણ પેઢી હો સાહેબ. હું હાવ હાવ આ છોકરો બેઠો એના કરતા નાનો હોઈશ, હું પાંચ સાત વર્ષનો હોઈશ ત્યારે અમારા થાનના વાસુકી મંદિરના સ્ટેજ ઉપર પ્રાણલાલ વ્યાસ સાથે, લાખાભાઈ ગઢવી સાથે, આ હા જુવાન હાજી રમકડું વગાડતું હોય, હે મારા ગુરુ શાહબુદ્દીન રાઠોડ સાહેબ એ પાછા બધા એનો પરિચય આપતા હોય અને જુવાન હાજી રમકડું, હા એક વાળ સફેદ નહોતો એવા હાજીભાઈ વગાડતા હોય. આ છોકરા કરતા હું નાનો અને મેં એમને જોયા છે સાહેબ. કુંભનો મેળો લાખોની મેદની, આ એક પ્રસંગ તમને અર્પણ. કુંભનો મેળો લાખોની મેદની અને એક પ્રજ્ઞાચક્ષુ એ રોવે છે અને એક માણસ ત્યાંથી પસાર થયો ને નેત્રહીનને રોતો જોઈને કીધું કેમ રડો છો? તો કે આ મેળામાં આ વાજિંત્ર વગાડી ભજન ગાઈને બે પૈસા કમાવા આવ્યો હતો, પણ એવી ધક્કા મૂકી થઈ, એવી ગીરદી થઈ, લોકોએ મને પાડી દીધો, મારા હાથ ઉપરથી પગ મૂકીને પસાર થઈ ગયા, મારો હાથ ઘાયલ થઈ ગયો. હવે આ ઘાયલ હાથથી હું હું વગાડી નહીં શકું અને વગાડી નહીં શકું એટલે હું ગાઈ નહીં શકું. કમાણી ગુમાવવાનો અફસોસ છે એટલા માટે થઈને હું રડું છું. આંધળાએ કીધું નેત્રહીન સુરદાસે. અને પેલી વ્યક્તિએ જેને પૂછ્યું હતું કે why are you crying, એને એટલું જ કીધું કે એવું થઈ શકે કે હું વગાડું ને તમે ગાઓ? કે તમને વગાડતા આવડશે? તો કે મેં કોશિશ કરુંગા. કે તો તો જમાવટ થઈ જાય. અને પેલી વ્યક્તિએ સંગીતના સુર છેડ્યા અને પ્રજ્ઞાચક્ષુએ ભજન ગાવાની શરૂઆત કરીને એવી જુગલબંધી થઈ કે લોકોનું ટોળું ભેગું થઈ ગયું, રૂપિયાનો ઢગલો થયો. એ બધા રૂપિયા હંકેલી હમેટી સુરદાસના હાથમાં મૂકી અને પેલી વ્યક્તિએ વિદાય તો લઈ લીધી, પણ એને એટલી ઓળખાણ ના આપી કે મારું નામ પંડિત ઓમકારનાથ ઠાકુર છે. ભલામણા કે જેણે એક મામૂલી પ્રજ્ઞાચક્ષુ ભજનીક માટે થઈ અને મેળાના તડકામાં ઊભા ઊભા વગાડ્યું. આ આ બધી આ પરંપરા એવી છે કે જેણે ખૂબ દુઃખ જોયું છે, જેને જેને ઊભા ઊભા અને તડકે પણ વગાડ્યું હોય, આ રાતોની રાતો ઉજાગરા કર્યા હોય અને હાવ ઓછી રકમની અંદર પોતાનો પરિવાર ચલાવ્યો હોય. સાહેબ, સાચા ઘરદેવડા તો આ અમારા પૂર્વજો છે, અમારી આગળની પેઢી, અમારે તો કાંઈ વાંધો નથી, પણ આ લોકોએ ખૂબ સહન કર્યું છે, અમારા પહેલાની પેઢી. પછી હાસ્ય કલાકાર હોય, ભજનીક હોય કે સાજિંદા હોય. એટલે મેં તમને આગળ બોલાવ્યા કે આનો વિડીયો ઉતરી જાય તો હું કહી શકું કે હાજી બાપા ભેગો મેં પ્રોગ્રામ આપ્યો છે. એક નાનકડો પ્રસંગ બે મિનિટનો કહું, એમાં તમને મોજ આવે તો આ સંસ્થા માટે વરજો, પછી હું તમારા વચ્ચેથી વિદાય થઈશ. સત્ય ઘટનાનો પ્રસંગ છે. સરખેજ ગાંધીનગર હાઈવે, અત્યારે તો ત્યાં ઓવરબ્રિજ થઈ ગયો, ફ્લાયઓવર, પકવાન ચાર રસ્તાનું સિગ્નલ. જ્યારે બ્રિજ નહોતો ત્યારે બનેલી ઘટના. મે મહિનો, બપોરનો અઢી વાગ્યાનો સમય, છેતાલીસ ડિગ્રી ટેમ્પરેચર અને એક આઠ દસ વર્ષનો ગરીબનો છોકરો ઉઘાડા પગે ભારતના ઝંડા વેચે છે. સિગ્નલ ઉપર મોટર ઊભી રહી એટલે કોઈ ઝંડા લીજીએ સાહેબ, કોઈ ઝંડા લીજીએ. અને કરુણતા તો એ હતી કે બીએમડબલ્યુ, ઓડી અને મર્સિડીઝમાં નીકળવા વાળા આ ગરીબના છોકરા સાથે બાર્ગેનિંગ કરે છે. પણ એમાં એક સિત્તેર બોતેર વર્ષનો બુઢો આવ્યો, એની પાસે ગાડી તો બહુ નાની હતી, સસ્તી હતી, પણ દિલ બહુ મોટું હતું. એને આવી ગરમીમાં ઉઘાડા પગે આ ગરીબના છોકરાને ઝંડા વેચતો જોયો. છોકરાને કાંઈ ન કીધું. સિગ્નલ ખુલ્યું એટલે પોતાની ગાડીને બૂટના શોરૂમમાં વાળી અને પાંચસો રૂપિયાના નવે નવા બૂટ લઈ અને વડીલ પાછા સિગ્નલ ઉપર આવ્યા અને ઓલા છોકરાને બોલાવીને કીધું, બેટા અહીંયા આવ, લે આ બૂટ પહેરી લે. અને કોઈ પણ જાતની આનાકાની કર્યા વગર એ વડીલના હાથમાંથી બૂટ લઈને ફટાફટ જાણે પોતે ખરીદીને પહેરતું હોય એ રીતે ગરીબના છોકરાએ નવે નવા બૂટ પહેરી લીધા. અને બૂટ પહેરીને પછી એ બોતેર પંચોતેર વર્ષના વૃદ્ધનો હાથ પકડીને ગરીબનો છોકરો એક સવાલ કરે છે કે સાવ સાચું કહેજો, તમે ભગવાન છો ને? પેલા માણસે હાથ છોડાવી દીધો કે ના, હું ભગવાન નથી, હું ભગવાન ક્યાંથી હોઉં, હું ભગવાન નથી. પેલા છોકરાએ ફરીથી હાથ પકડી અને કીધું કે જો તમે ભગવાન નહીં હોય તો તમે ભગવાનના મિત્ર સો ટકા છો.
પેલા વડીલે કીધું કે શેના ઉપરથી કે? હવે આ છોકરાનો જવાબ, આ જવાબ સાંભળજો સાહેબ. આ આ આ એક પ્રસંગે મને બહુ મારા જીવનને બહુ પરિવર્તન આપ્યું છે. એ ગરીબનો છોકરો બે આંખની અંદર આંસુ સાથે જવાબ આપે છે, ગઈકાલે રાત્રે હું રડી પડ્યો કાકા. કાલ રાત્રે બાર સાડા બાર વાગે પથારીમાં હું રોવા માંડ્યો કે શું કામ? તો કે આખો દિવસ આ ગાડીઓની પાછળ દોડીને હું ખૂબ થાકેલો હતો, મારું શરીર થાકેલું હતું, મારી આંખમાં ઊંઘ હતી, પણ ઉઘાડા પગે આ ગરમીમાં આ ગાડીઓની પાછળ દોડીને મારા પગની અંદર જે ભંભોલા પડ્યા, એની અંદર જે પાણી ભરાઈ ગયા, મારા પગમાં જે પીડા થતી હતી, મારી આંખમાં ઊંઘ હતી, શરીર થાકેલું હતું, પણ મારા પગની પીડા મને હુવા નહોતી દેતી, એટલે કંટાળીને કાલ રાત્રે બાર સાડા બારે હું પથારીમાં રોવા માંડ્યો. અને રોતા રોતા મેં ઈશ્વરને કીધું કે હે ભગવાન, તે ભલે મારા બાપને મારી પાસેથી છીનવી લીધો, એ છોકરાનો બાપ મરી ગયો છે, તે ભલે મારી માને બીમાર કરી, એ છોકરાની માં છ મહિનાથી પથારીમાં, પણ છતાંય મારા અને તમારા દેશના એક ગરીબના છોકરાની ખુમારી તમે જોજો સાહેબ, ભગવાન હારે વાત કરે છે રોતા રોતા કે તે ભલે મારા બાપને મારી પાસેથી છીનવી લીધો, તે ભલે મારી માને બીમાર કરી, છતાં હું મંદિરના ઓટે બેહીને ભીખ નહીં માગું, હું ઝંડા વેચીને મારા પરિવારનું પૂરું કરીશ. પણ આ ગરમી એ તું મોકલીશ અને તને ખબર છે કે આ ગરમીમાં ઉઘાડા પગે દોડી નંગે પાઉં, આ ગરમીમાં દોડી દોડીને મારા પગની શું હાલત થઈ છે. હે ઈશ્વર, હે અખિલ બ્રહ્માંડના અધિપતિ, જો તું મારા જેવા ગરીબનો અવાજ સાંભળતો હોય તો મારે બીજું કાંઈ નથી જોતું. મારે ગાડી, બંગલા, જર ઝવેરાત, રૂપિયા, દર દાગીના કાંઈ જ નથી જોતું. હે ઈશ્વર, જો તું મારા જેવા ગરીબનો અવાજ સાંભળતો હોય તો મને ખાલી એક જોડી બૂટ અપાવી દે ભલા માણા, મારે બીજું કાંઈ નથી જોતું. હું ઝંડા વેચીને મારા પરિવારનું પૂરું કરીશું, ભીખ નહીં માગું. આમ રોતા રોતા કાલે રાત્રે કાકા હું ઈશ્વરને સાચા હૃદયથી પ્રાર્થના કરીને સૂતો અને આજે તમે માયગા વગર નવે નવા બૂટ લઈને આવ્યા. સાવ સાચું કહેજો, કાં તમે ભગવાન છો અને કાં તો તમે ભગવાનના મિત્ર છો, ફ્રેન્ડ ઓફ ગોડ. હજી આટલી જ વાત પૂરી થઈને ત્યાં રેડ સિગ્નલ થયું, ગાડીઓ ઊભી રહેવા માંડી, ધંધાનો સમય થયો, છોકરો તો નવે નવા બૂટ પહેરી અને ઝંડા લઈને દોડીને જતો રહ્યો. કોઈ ઝંડા લીજીએ સાહેબ, કોઈ ઝંડા લીજીએ, કોઈ ઝંડા લીજીએ. છોકરો તો જતો રહ્યો, પણ પેલા વડીલને પોતાની સેકન્ડ હેન્ડ કારમાં બેઠા બેઠા, નાનકડી કારમાં, એ મોટા દિલવાળાને જે વિચાર આવ્યો, બસ એ એક વિચાર જો તમારા સૌના દિમાગ સુધી પહોંચી જાય તો આ સાત કલાકની જર્ની કરીને સુરેન્દ્રનગરથી આવ્યો, એ મારો વ્યાયામ સાર્થક થઈ જાય, આ આખો મહોત્સવ સાર્થક થઈ જાય, આ અમૃત મહોત્સવ સાર્થક થઈ જાય, આ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું. એટલે હું બહેન હું નાખી દઉં એટલે આમાં તમારા બહેન મારા બહેન, બરાબર ને? એક ઠેકાણે કાર્યક્રમમાં તો હું બોલતો હતો, એક ભાઈ કે જગદીશભાઈ ને પાંચસો ને એક, તો હું તો રાજી થઈ ગયો, તો ઉલરી ઉલરીને બોલવા માંડ્યો તે કે તબલા વાળાને પાંચસો એક, ત્યાં તો એ તો માંડ્યો થપાટું મારવાનું, મંજીરા વાળાને પાંચસો એક, ત્યાં તો એને તો છૂટું પડી ગયું, ના સુધી વગાડ્યું. પછી બધું પતી ગયું, પછી ઓલા ભાઈની વાહે દોડ્યો, મેં કીધું બધાને પાંચસો એક દેવાનું કીધું તો તમે કેમ હાલતા થયા? હા હા હા, મને કે તો રહી ગયું, એમ કરીને થેલી ખોલીને ભાગ્યા પાંચસો એક છાપ હાબુ કાઢ્યા. બોલો, અમને બધાને એક એક પાંચસો એક. મને કે નાહી ધોઈને આવતા જાવ, ભૂંડા લાગો ભૂંડા. એટલે મારામાં કોઈ દી ગોળ થાય નહીં, ના થઈ એટલે એટલે પછી મારે આ આ સામો જવાબ દેવો પડે. મારામાં ગોળ હોય જ નહીં, પણ ઓલા ભાઈને મોજ આવી ગઈ. કોણ છે? સાઉન્ડ વાળા હતા? બોલો, મહાણે ગયેલા મડા પાછા આવે તો સાઉન્ડ વાળા પૈસા આપ્યો. આ ખરેખર આ સાઉન્ડ વાળા બને ત્યાં સુધી એમાં ઇનકમિંગ ચાલુ હોય, આઉટ ગોઈંગ હાવ બંધ હોય. આ સાઉન્ડ વાળા બસો આપ્યા બે લાખ જેવા, એકવાર તાલીથી વધાવો એને. આમ જો, આમ જો, હા હા હા, શૈલેષ મહારાજ, આમ જો, સંતવાણી નો આરાધક, અલખ નો આરાધક.
ઈ કોણ છે? આ ઓલા ઈ કોણ છે?
હા હા હા, આમ જો, હા હા, આમ તો જુઓ તમે, આમ તો જુઓ.
ઈ છે કોણ?
હાલો હાલો, તારે મારો વિષય નથી ગાવાનો, પણ એક છંદ તો ગાઈ જ નાખો. હાલો, શૈલ શૃંગ શ્રમ વિશાલ. હાલો, શૈલ શૃંગ શ્રમ વિશાલ, જટા જૂટ ચંદ્ર ભાલ, ગંગ કી તરંગ માલ, વિમલ નીર ગાજે. શૈલ શૃંગ સમ વિશાલ, જટા જૂટ ચંદ્ર ભાલ, ગંગ કી તરંગ માલ, વિમલ નીર ગાજે. એ લોચન ત્રય લાલ લાલ, ચંદન કી ઘોરી મા, ભીષદ કંકુમ ગુલાલ, પ્રકટી વરસાજે. શૈલ શૃંગ સમ વિશાલ, જટા જૂટ ચંદ્ર ભાલ, ગંગ કી તરંગ માલ, વિમલ નીર કાજે. લોચન ત્રય લાલ લાલ, ચંદન કી ગોરી બાલ, કુમકુમ સિંદુર ગુલાલ, પ્રકુટી વરસાજે. મુંડન કી કંઠમાલ, વિસત હરદે તુષાર, કટિક જાત રુદ્રમાલ, હૃદયા ગાજે. બમ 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 ડમરુબાજ, બમ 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 ડમરુબાજ, બમ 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 ડમરુબાજ, નાદ વેદ સ્વર સુસાજ, શંકર મહારાજ યાર.
તાંડવ નાચે ભોલે મહારાજ આજ તાંડવ નાચે. Thank you, thank you very much. આપનો ખૂબ ખૂબ આભાર. પણ એ વિચાર જે છે એ તમારા સૌના દિલમાં છેલ્લું વાક્ય મૂકી દઉં. એ અંકલને પોતાની નાનકડી ગાડીમાં બેઠા બેઠા જે વિચાર આવ્યો એ વિચાર તમારા સૌના દિલ સુધી પહોંચી જાય. એ કાકાને, એ અંકલને પોતાની ગાડીમાં બેઠા બેઠા એક જ નાનકડો વિચાર આવ્યો કે ઈશ્વર થવું ભલે અશક્ય હોય, ઇમ્પોસિબલ, આપણે ભગવાન ન થઈ શકીએ, પણ આ એક વાત જો તમારા હૃદયમાં ઉતરે તો આ સંસ્થા માટે કંઈક વર્ષજો, કંઈક આપીને જજો. ભૂતપૂર્વ વિદ્યાર્થી ન હોય તોય આપજો કે ઈશ્વર થવું ભલે અશક્ય હોય, પણ કોઈ જરૂરિયાતમંદ, કોઈ નીડી, કોઈ ગરીબને માત્ર પાંચસો રૂપિયા જેટલી મદદ કરવાથી ફ્રેન્ડ ઓફ ગોડ, ઈશ્વરના મિત્ર અવશ્ય બની શકાય છે, જરૂર બની શકાય છે. સાહેબ, બીએમડબલ્યુ, ઓડી, મર્સિડીઝ વાળા નીકળતા હતા, ભગવાને એને પસંદ ન કર્યા પોતાના મિત્ર બનાવવા માટે, પણ આવી નાનકડી ગાડી વાળાને ભગવાને પસંદ કરી લીધો, કારણ કે એના દિલની અંદર ભગવાનને લાગ્યું કે આ મારા રહેવા.